નમસ્કાર મિત્રો, તો આજે તારીખ છે ખબર નથી હો. તો હવે આપણે વાગી ગયા છે સવારના સાડા નવ ને આપણે બેઠા હતા ગાડીમાં. અને આજે તમે વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ ધૂંધલું અને વરસાદ થાય તેવું થઈ ગયું છે. જો વરસાદ ન થાય તો સારું છે. પછી આપણે બપોરા થઈ ગયા છે અને હવે જમી લીધું છે અને હવે ચાલો સૂઈ જાય. તો મિત્રો, હવે નીંદર કરીને ઉઠી ગયા છીએ અને હવે આપણે જવાનું છે આગળ. જોતા જાઓ કઈ બાજુ જવાનું છે. થોડીક હવાબાજી કરી લો મિત્રો, પછી આપણે આગળ મળીએ. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ, ઘરેથી નીકળી ગયા છીએ, આપણે જઈ રહ્યા છીએ સતીમાના મંદિરે. તો આ છે આપણું ગામ અને આજે આપણું પુલિયું છે અને પહોંચી ગયા સતી માતાજીના મંદિરે. અને આ છે સતી માતાજીનું મંદિર, આપ જોઈ શકો છો. અહીં ખૂબ મજા છે આવી રહી છે. અને પછી આપણે ધૂપ દિવેલ અને શ્રીફળ વધારીને જયેશભાઈના ખેતર બાજુ નીકળી ગયા છીએ. તો ચાલો, તો અહીં આપણું ટ્રેક્ટર પણ ચાલી રહ્યું છે, તે તેના ખેતરમાં મેટ નાખી રહ્યા છે, એટલે મેટ જેવું જે ધૂળ છે એ નાખી રહ્યા છે. અને અહીં હાલે છે હિટાચી, પણ હિટાચીથી આપણે મેટ નથી નાખી રહ્યા, આપણે અહીં હાલે રહી છે જેસીબી. આ જેસીબી દ્વારા ટ્રેક્ટર ભરાઈને અહીં આવી રહ્યા છે અને આવી ગયા જયેશભાઈ જેડી લઈને. અને પછી હું આવી ગયો અહીં જેસીબીએ. તો અહીં બધા ટ્રેક્ટરોને ભરાય છે. અને આ છે આપણે આલા દાદા, તમે આગળ જોયા તો હશે વિડીયોમાં. અને અહીં આપણે જેસીબી ચલાવી રહ્યા છીએ. આપણે પહેલાં વિડીયોમાં હતા અને પછી આપણે કનાભાઈ આવી ગયા ઠંડુ લઈને, મિરિંડા પીધી આપણે, પછી ઠંડારક વળી કંઈક, પછી મજા આવી ગઈ ને પછી આપણે લીધું ટ્રેક્ટર. ટ્રેક્ટર લઈને પછી આપણે હાંક્યું થોડીક વાર ને પછી નીકળી ગયા ઘર બાજુ. આવી ગયા હાઈવે ઉપર અને પહોંચી ગયા નિશાળ બાજુ. અને હવે આપણે આવી ગયા દીપ કરમૂરના ઘર બાજુ અને આપણે અહીંયા આવીને ખાધા કાતરા. અને આ છે કેવિન કરમૂર, અખંડ મોજ, અખંડ મોજ છતાં નો ટેન્શન. પછી રહીમાં આપણે દળે કેવિન કરમૂર, નીરજ કોટા, દીપ કરમૂર, અમે બધા રહીમાં દળે. પછી આપણે આપણે જવાનું છે ભાટવડિયા રણમલ મામાના ઘરે. તો ચાલો મિત્રો, હવે જઈએ. પછી આવી ગયા ગાડી લઈને બહાર નીકળી ગયા છીએ, હવે જવાના છીએ. અને આ જોઈ લો ડોગી, અને પણ ફૂલ મોજ આવે છે. પછી રાતના બે વાગી ગયા અને આપણે નીકળી ગયા ફરી પાછા આપણા ઘર બાજુ, પહોંચી ગયા ઘરે. આપને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. મળીએ બીજા નવા વિડીયોમાં. બાય.